નમસ્કાર, બુલેટ બ્રેકિંગ સાથે હું છું ધ્રુવિશા, આપની સાથે. સમાચારોની શરૂઆત કરીએ. આજે રાષ્ટ્રીય રાજધાનીમાં ઉચ્ચ સ્તરીય સુરક્ષા બેઠક છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ બેઠકની અધ્યક્ષતા કરે તેવી સંભાવના છે. આ બેઠકમાં જમ્મુ અને કાશ્મીરની સ્થિતિ પર વિશેષ ભાર મુકાશે, તો પ્રાથમિક રીતે જટિલ સુરક્ષાના મુદ્દાઓ પર ધ્યાન કેન્દ્રિત કરાશે. ઉત્તર પ્રદેશના સંભલમાં મળેલા મંદિરનો એએસઆઈ સર્વે થશે. આજે સંભલમાં સર્વે માટે એએસઆઈની ટીમ પહોંચશે. સંભલમાં શિવ મંદિર અને કુવાનો એએસઆઈ સર્વે થશે. આજે ચાર લોકોની ટીમ સંભલ પહોંચશે. સંભલના જિલ્લા કલેક્ટરે એએસઆઈને પત્ર લખ્યો હતો. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીની નાગરિકતાને લઈ અરજીની સુનાવણી. કેન્દ્ર આજે કોર્ટને તેના નિર્ણયની જાણકારી આપી શકે છે. કર્ણાટકના એસ વિઘ્નેશે બાર સપ્ટેમ્બરે પીઆઈએલ દાખલ કરી રાહુલ ગાંધી યુકેના નાગરિક હોવાનો દાવો કર્યો. દિલ્હીમાં વધતા પ્રદૂષણને લઈ સુપ્રીમ કોર્ટ પણ ચિંતિત છે. વધતા પ્રદૂષણ મુદ્દે થયેલી અરજી પર આજે સુનાવણી થશે. પ્રદૂષણ મુદ્દે સુપ્રીમ કોર્ટમાં આજે વધુ સુનાવણી હાથ ધરાશે. રાજધાની દિલ્હીમાં વધતું પ્રદૂષણ ચિંતાનો વિષય છે. મોટાભાગના વિસ્તારની હવા પણ ઝેરીલી બની છે. ઉદ્યોગોના વિકાસ માટે રાજ્ય સરકારનો મહત્વનો નિર્ણય. ઔદ્યોગિક વસાહતોને જમીન ફાળવણીની નીતિમાં સુધારો કરાયો. વર્ગીકરણ કરેલી ત્રણ કેટેગરીમાં જમીન ફાળવવામાં આવશે. તો જીઆઈડીસી માટે જમીન આપવાની પ્રક્રિયા સરળ બનશે. પછાત વિસ્તારમાં જંત્રીના ભાવે જમીન મેળવવામાં આવશે. મધ્ય વિસ્તારમાં બે ગણા ભાવે જમીન મેળવવામાં આવશે, જ્યારે વિકસિત વિસ્તારોમાં દોઢ ગણા ભાવે જમીન મેળવાશે. સીએમના અધ્યક્ષ સ્થાને રાજ્ય મંત્રીમંડળની બેઠકમાં નિર્ણય લેવાયો.
ઉદ્યોગકારોને સસ્તા અને સરળ, પહેલેથી જ ખબર હોય એવા ભાવે જમીન મળી રહે એના માટે આદરણીય ભૂપેન્દ્રભાઈએ અને અમારા ઉદ્યોગ મંત્રી બળવંતસિંહે ખૂબ મહત્વનો નિર્ણય કર્યો છે. અત્યારે જે જમીન લેવાની પદ્ધતિ છે, બસો ઇઠ્યોતેર તાલુકાઓની અંદર ત્રણ ભાગમાં એને વિભાજિત કરવામાં આવ્યા છે. પછાત ગણાતા એવા વિસ્તારોમાં, પાછળ રહી ગયેલા વિસ્તારોમાં જંત્રીના જે તે જંત્રી હયાત હોય, અમલ હોય, એના એના એ ભાવે, એટલે કે એ જ ગણા ભાવે, એક ગણા ભાવે, તેમજ મધ્યમ હોય ત્યાં સવા ગણા ભાવે અને જ્યાં વિકસિત વિસ્તાર હોય ત્યાં દોઢા ભાવે જંત્રીની કિંમત નક્કી કરાવવાનું કરવાનું આજે કેબિનેટે ઠરાવ્યું છે.
હીરા ઉદ્યોગમાં મંદીને લઈ કેબિનેટ બેઠકમાં ચર્ચા. હીરા બજારમાં હાલની સ્થિતિ અંગે મુખ્યમંત્રીએ માહિતી માંગી. હાલની સ્થિતિ અંગે સર્વે કરી માહિતી માંગી. તો હીરાના કારીગરોને મદદ કરવા માટે સીએમએ ભલામણો પણ મંગાવી છે.
રાજ્યની સૌથી મોટી સહકારી સંસ્થાને લઈ મહત્વના સમાચાર સામે આવ્યા છે. ચેરમેન અને વાઇસ ચેરમેનના પદ માટે વર્ષ બે હજાર પચીસની શરૂઆતમાં ગુજકો માસોલમાં ચૂંટણી યોજાઈ શકે છે. છેલ્લી ત્રણ ટર્મથી દિલીપ સંઘાણી ગુજકો માસોલના ચેરમેન છે, જ્યારે વાઇસ ચેરમેન બિપિન પટેલ ગોતા છે. મહત્વનું છે કે દિલીપ સંઘાણી ઇફકોના પણ ચેરમેન છે, ત્યારે જાન્યુઆરી મહિનામાં ગુજકો માસોલમાં ચૂંટણીની જાહેરાત થઈ શકે છે. અમદાવાદ સિવિલની આઈસીયુમાં ડોક્ટર નહીં પરંતુ ભૂવો. શું હવે ડોક્ટર્સ નહીં પણ ભુવાઓ સારવાર કરશે તે સવાલ છે. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં ભુવાની વિધિ, સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ હોય તેમ આરામથી તે અંદર પહોંચી ગયો, એટલે સુરક્ષા જે સિક્યુરિટી છે હોસ્પિટલની તેના પર પણ સવાલો થઈ રહ્યા છે, કારણ કે ડોક્ટરની દવાથી નહીં પણ ભુવાની વિધિથી સારવાર થઈ. ઝડપે સલાખ સિક્યોરિટી વચ્ચે ભુવો આઈસીયુ સુધી પહોંચ્યો કેવી રીતે તે સૌથી મોટો સવાલ છે. ભુવાની વિધિથી સાજા થયા હોવાનો દર્દી દાવો પણ કર્યો હતો. વેન્ટિલેટર પર રહેલા દર્દીને વિધિ કરી સાજા કર્યાનો દાવો હતો. અમદાવાદ સિવિલમાં ભુવાની વિધિ મામલે ઢાક પીછોડો, આરોગ્ય મંત્રીએ ભુવા સામે ફરિયાદ કરવાનું કહીને પતાવી દીધું. અંધશ્રદ્ધા નિર્મૂલન કાયદા હેઠળ કાર્યવાહી કરવાનું કહીને પૂરું. અંધશ્રદ્ધાના કાયદા હેઠળ કાર્યવાહી કરાશે. એશિયાની સૌથી મોટી સિવિલમાં સિક્યુરિટીમાં છંડાનું શું? શા માટે સિવિલમાં આટલી મોટી ઘટના થઈ છતાં પણ પગલાં ન લેવામાં આવ્યા? અને એશિયાની સૌથી મોટી સિવિલમાં જ સિક્યુરિટી વ્યવસ્થા કેટલી ખરાબ છે તે પણ અહીં સામે આવ્યું. જો કે સવાલ એ પણ છે કે સાહેબો, તમારા નાક નીચે આ હદે ઘટના બને તેનું કંઈ જ નહીં.
તમે પણ તમારા કોઈ સગા સંબંધીને અંદર એડમિટ કર્યા હોય અને એને મળવા જવાનું હોય એટલે એને એડમિશન માટેની છૂટ જ હોય છે, તમને ખબર જ છે. એ કાર્ડ લઈ, એ પાસ લઈ અને તમે મળવા જતા હોય. અને આ રાતના મેં પણ વિડીયો જોયો, મેં પણ વિડીયો જોયો છે, રાતના સમયે ભાઈ જઈ એ ભાઈ જાય અને કંઈક કોઈ વિધિ કરતા હોય એવું માલુમ પડ્યું છે. અને આ જે માલુમ પડ્યું છે એટલે અત્યારે અમારા સુપ્રિન્ટેન્ડન્ટ રાકેશભાઈને અમે સૂચનાઓ આપી છે અંધશ્રદ્ધામાં થતી કામગીરીને હમણાં ગયા વખતે જ આપણે આ બિલ રજૂ કર્યું છે, એટલે અત્યારે ફરિયાદ આપવાનું પણ એમને કહેવામાં આવ્યું.
સિવિલ હોસ્પિટલમાં ભુવાની વિધિ અંગે સુપ્રિન્ટેન્ડન્ટનું નિવેદન સામે આવ્યું. પ્રાથમિક તપાસમાં ભુવાએ દર્દીનો સગો બની હોસ્પિટલમાં ઘૂસ્યો. દર્દીના સગાના પાસનો ઉપયોગ કરી દર્દી સુધી આ ભુવો પહોંચ્યો હતો. ભુવાની કોઈ વિધિ દ્વારા દર્દી સ્વસ્થ થાય તે અંધશ્રદ્ધાથી અંધશ્રદ્ધાથી ભરેલું. દર્દીની સારવાર, સુરક્ષા સાથે જિંદગી બચાવવી અમારી પ્રાથમિકતા છે.
દર્દી સ્ટેપ ડાઉનમાં અને ઇમ્પ્રુવ પરિસ્થિતિની અંદર આવી ગયું હશે સારવાર દરમિયાન. અને આની આખી જે ક્રેડિટ જે અત્યારે એવું કહી દેવામાં આવ્યું છે કે ભુવાજીએ જે વિધિ કરી એના થકી એ સ્વસ્થ થયો, તો એ વાત સંપૂર્ણપણે તથ્યમાં છે નહીં. એક અંધશ્રદ્ધા ફેલાવી શકે એવી આ પરિસ્થિતિ છે. I think દરેક લોકોએ એવું જાણવું જોઈએ કે જે કોઈ બી વ્યક્તિ જ્યારે સિરિયસ થઈ અને આઈસીયુમાં કે કોઈ પણ રીતે સારવાર માટે આવે છે ત્યારે એની જે પરિસ્થિતિ સારી થાય છે ડૉક્ટરની સારવારથી થાય છે, નહીં કે આવી માત્ર કંઈ વિધિ કરવાથી થાય છે. એટલે આ વ્યક્તિ જે ભુવા તરીકે પોતાની જાતને નિર્દેશ કરી રહ્યા છે એ સાદા કપડાની અંદર એક દર્દીના સગા તરીકે આઈસીયુ સુધી પહોંચી જાય છે. અધરવાઇઝ સિક્યુરિટી વ્યવસ્થા એટલી સ્ટ્રોંગ છે કે કોઈ પણ વ્યક્તિ જો પાસ ન હોય તો એના સગા પાસે કે દર્દી પાસે જઈ શકતું નથી.
Gujarat first પહોંચ્યું મુકેશ ભુવાના ઘરે. અમદાવાદના નિકોલમાં મુકેશ ભુવાજી વસવાટ કરે છે. મુકેશ ભુવાજી ઘરે ન હોવાનું સામે આવ્યું. મુકેશ ભુવાજીના ઘરની નીચે ખોડિયાર માતાનું મંદિર છે અને દર રવિવારે મુકેશ ભુવાજી નીચે મંદિરમાં આવે છે. ભુવાજીને લઈ સ્થાનિક અને પરિવારે બોલવાનો ઇનકાર કરી દીધો. સિવિલમાં ભુવાની વિધિને લઈ વિજ્ઞાન જાથાના જયંત પંડ્યાનું નિવેદન સામે આવ્યું છે. હોસ્પિટલમાં આવી વિધિ કરનારા ભુવા સામે કાર્યવાહી થવી જોઈએ. ભુવાથી દર્દી સાજા થાય તો કોરોના સમયે આવા ભુવા ક્યાં હતા? અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં ભુવાની વિધિનો મામલો, સુપ્રિન્ટેન્ડન્ટ હોય તેમ આરામથી આ ભુવા અંદર પહોંચી ગયો. સોલા સિવિલ હોસ્પિટલમાં ગુજરાત ફર્સ્ટે રિયાલિટી ચેક કર્યું. એક એક નહીં પરંતુ બે બે વખત ટીમ આઈસીયુમાં જઈને આવી હતી. જડબે સલાક સિક્યુરિટી વચ્ચે દર્દી પાસે આ બેસીને ટીમ આવી હતી. તો સિવિલની સુરક્ષા વ્યવસ્થાના દાવા પણ અહીં પોકળ સાબિત થયા છે. તાપી જિલ્લામાં ફરી સ્ટેટ મોનિટરિંગ સેલે દારૂ ઝડપ્યો. સોનગઢના હિંદલા નજીક બે કારમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. દારૂ અને કાર મળી કુલ ચૌદ પોઈન્ટ એકતાળીસ લાખનો મુદ્દામાલ કબજે લેવાયો. તો ધર્મેશ ગામિત અને રાહુલ ગામિત નામના ઇસમોને ઝડપી લેવાયા. સ્ટેટ મોનિટરિંગ સેલે કુલ દસ ઇસમોને વોન્ટેડ જાહેર કર્યા. ઉનામાં વિદ્યાર્થીઓને આપવાની સાયકલ ધૂળ ખાઈ રહી છે. તંત્રની બેદરકારીથી વિદ્યાર્થીઓ સરકારી સહાયથી વંચિત છે. અંદાજિત એક કે બે વર્ષથી આઠસો સાયકલે કાટ ખાઈ રહી છે. ગામના પૂર્વ સરપંચે સાયકલોનું વિતરણ કરવા માંગ કરી. વિદ્યાર્થીઓને સાયકલની સહાય આપવા વાલીઓની માંગ.
ઘણા સમયથી એક વર્ષથી પડી પડી છે. શું કરવાનું છે એ ખબર નથી પડતી કે આ લોકોએ કેમ નથી આપીને કયા મુદ્દા ઉપર શું છે એને તકલીફ. અંદાજિત સાતસો થી આઠસો સાયકલો છે ને હજી કાંઈ થયું જ નથી વિતરણ. સરપંચનું કાંઈ કહેવાની ખબર નહીં, એને ખબર જ નહીં હોય કે આ કોની સાયકલ છે ને શું છે, કેવી રીતની છે.
એ તો સાહેબ, જે આપણે મંદિરની જે રાઉન્ડમાં જે સાયકલો પડી છે, આમ તો આખું ચોમાસું કાટ ખાઈને બેઠી છે, આજકાલથી નથી. ને બે થી આખું ચોમાસું એમાં વહી ગયું કાટ ખાવામાં. એ લગભગ રજૂઆત મેં બે વખત તો મેં કરી જ છે, પણ કોઈ કાંઈ આમાં કોઈ તંત્ર કોઈ ધ્યાન દેતું નથી. અંદાજ તો રાજી હશે, હવે કેમ આપણે ગણવું એમાં વધારે? હું તો લાખો કે હું તો એમ કહું કે દોઢથી બે લાખની સાયકલ હોય તો કહેવાય નહીં. હું તો એમ કહું કે આને વ્યવસ્થિત રીતે વિતરણ કરી દેવાય ને કાં પછી ભંગારમાં આપી દેવાય. ને ગામ તો ત્રણ ચાર ગામની છે, એક ગામની નહીં હોય.
એ સાયકલો મને અંદાજ છે ત્યાં સુધી છ આઠ મહિના થયા ત્યાં પડી છે અને વારંવાર એક જગ્યાએથી બીજી જગ્યાએ આવી રીતની ફેરવે છે અને થપ્પો કાટ ખાય છે. જે વિદ્યાર્થીને ખરેખર જરૂરિયાત છે તેવા વિદ્યાર્થીઓ સાયકલથી વંચિત રહી જાય છે અને આવી રીતની ધૂળ ખાતી કયા કારણોસર કયા વાંધા સાથે પડી છે તે કોઈના ધ્યાને આવ્યું નથી, પરંતુ આવી રીતની જે વિદ્યાર્થીઓને સમયસર મળવી જોઈએ તે મળી નથી. તે મારા ધ્યાને નથી, પણ મેં એક બે વખત આવી રીતનું ધ્યાન દોર્યું હતું, તેમ છતાં કોઈ આવી રીતના એના એક્શન કે પગલાં લેવાના નથી.
ડુપ્લિકેટ જીરું અને વરિયાળીમાં મહેસાણાનું ઊંઝાએ મોખરે છે. સોળ ઓક્ટોબરે મહેસાણા ફૂડ વિભાગે લીધેલા નમૂના ફેલ સાબિત થયા. ઉમા એન્ટરપ્રાઇઝના ગોડાઉનમાંથી લીધેલા નમૂના ફેલ. જીરાના નમૂનામાં સ્ટોન પાવડર મળી આવતા નમૂના ફેલ થયા. મહેસાણા ફૂડ વિભાગ ઊંઝામાં સતત તપાસ કરી રહ્યું છે. ઊંઝા અને આજુબાજુના વિસ્તારોમાં તે સતત રેડ પણ કરે છે. પટેલ ભાર્ગવ પીરા જીરાના નમૂના પણ ફેલ નીકળ્યા. પટેલ ભાર્ગવ પીના જીરાના નમૂનાના હજુ બે રિપોર્ટ બાકી છે. જો તમે શિયાળામાં હોઠને કોમળ રાખવા માટે લિપ બામ વાપરો છો તો સાવધાન થઈ જશો. સુરતના કાપોદ્રામાંથી બનાવટી લિપ બામનો જથ્થો ઝડપાયો છે. બ્રાન્ડેડ કંપનીના નામે બનાવટી લિપ બામનું તેઓ વેચાણ કરતા હતા. કાપોદ્રાના સર્વોપરી સોસાયટીના મકાનમાં પોલીસે છાપો માર્યો. બ્રાન્ડેડ કંપનીના અધિકારીઓને જોડે રાખી પોલીસે રેડ કરી એક પોઈન્ટ અગિયાર લાખની કિંમતનો બનાવટી લિપ બામનો જથ્થો મળી આવ્યો. પોલીસે વિપુલ નરોત્તમ કાછડિયાની ધરપકડ કરી છે. શ્રીજી સેલ્સા પૂર્વેશ પાસેથી આ હકીકત સામે આવી. પોલીસે કંપનીના અધિકારીઓ સાથે વધુ એક સ્થળે રેડ પણ કરી હતી, જ્યાંથી પિસ્તાળીસ હજારથી વધુની કિંમતનો લિપ બામનો જથ્થો મળી આવ્યો. બંને આરોપીઓની ધરપકડ કરી એક પોઈન્ટ સત્તાવન લાખનો મુદ્દામાલ કબજે કરાયો અને બંને આરોપીઓ વિરુદ્ધ કાપોદ્રા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી.
નિવ્યા કંપનીના ઓથોરાઇઝ વ્યક્તિ દ્વારા નિયમોનુસારની મંજૂરી લઈ અને એવી માહિતી આપવામાં આવેલી કે કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારના બીએસએનએલ ઓફિસ પાછળ સાગર રોડ સર્વપુરી સોસાયટીમાં કેટલાક વ્યક્તિઓ નિવ્યા કંપનીની ડુપ્લિકેટ વસ્તુઓ વેચી રહેલ છે, જે અનુસંધાને તેઓને પોલીસ મદદ આપતા પોલીસે સાથે રહી અને નિવ્યા કંપનીની અલગ અલગ ડુપ્લિકેટ પ્રોડક્ટ કુલ્લે સાતસો નેવું, કિંમત રૂપિયા એક લાખ સત્તાણું હજાર બસો દસનો મુદ્દામાલ કબજે કરેલ છે અને આ મુદ્દામાલ કબજે કરી નિયમ અનુસાર બે આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે.
ગુજરાત પર લાગ્યો ઇતિહાસનું સૌથી મોટું કલંક. ભરૂચની દીકરી સાથે જે થયું એ જાણશો તો આત્મા પણ ધ્રુજી ઉઠશે. દિલ્હીની નિર્ભયા જેવો કાંડ ગુજરાતની ધરતી પર કોના પાપે થયો? કાયદાનું રાજ જ ન હોય તે હદે કેમ, શા માટે રાજ્યની સ્થિતિ ખાડે ગયેલી છે? ભરૂચમાં સગીરા સગીરા સાથે દુષ્કર્મને લઈ મોટો ઘટસ્ફોટ થયો. આરોપી વિજય પાસવાને વિકૃતિની તમામ હદો હટાવી દીધી હતી. પીડિતાના ગુપ્ત ભાગમાં નરાધમે સળિયો નાખ્યો હતો અને મેડિકલ રિપોર્ટમાં વિજય પાસવાનની આ વિકૃતતા સામે આવી હતી. તો ગુજરાતમાં ગુનાહિત માનસિકતાવાળા શા માટે બેખોફ બની રહ્યા છે? શા માટે દીકરી તરફ ખરાબ નજરથી જોવાની હિંમત આ નરાધમો કરે છે? અને ગુજરાતને આ હદે અસુરક્ષિત રાજ્યનું કલંક આખરે કોના પાપે છે તે સવાલ છે.
એક વ્યક્તિ જેનું નામ છે વિજય પાસવાન, આ વિજય પાસવાને આ બાળકી ઉપર રેપ કર્યો છે અને એના ગુપ્ત ભાગમાં અમુક મેટાલિક પાર્ટ ઇન્સર્ટ કર્યો છે, જે ખૂબ જ ખરાબ કૃત્ય થયું છે. આ ખબર પડતા વિજય પાસવાનને એરેસ્ટ કરી અને આગળની લીગલ પ્રક્રિયા તપાસ ટીમ દ્વારા કરવામાં આવી રહી છે. આ કૃત્ય ખૂબ જ ખરાબ થયું છે. સરકાર આ બાબતે ગંભીરતા રાખવી અને પેરેલલી બેસ્ટ સારવાર મળી રહે એના માટે ડોક્ટર્સની ટીમ અપોઇન્ટ કરી છે અને બાળકીને પ્રથમ એક ઓપરેશન ભરૂચમાં થયા બાદ એને એસએસજી હોસ્પિટલ બરોડા રિફર કરી છે, જ્યાં પોલીસની ટીમ અને ડોક્ટર્સની ટીમ એને બેસ્ટ મેડિકલ સર્વિસીસ મળી રહે. કે વિજય પાસવાને માત્ર અત્યારે આ બાળકી સાથે આવું કર્યું નથી, અગાઉ આશરે એકાદ મહિના પહેલા પણ આ બાળકી સાથે આ જ વ્યક્તિએ આવું કૃત્ય કર્યું છે અને એનો રેપ કર્યો હતો.
ભરૂચના ઝઘડિયામાં સગીરા સાથે દુષ્કર્મનો મામલો. દુષ્કર્મ કેસ મુદ્દે રાજ્ય સરકારના પ્રવક્તાનું નિવેદન સામે આવ્યું. બાળકીની યોગ્ય સારવાર માટે સૂચના, આરોપી સામે કડક પગલાં લેવાશે.
જે દીકરી ઉપર જે નીચ કૃત્ય થયું છે, ફરિયાદને વગેરે અને એને સજા કરવાનું એ બધું તો ગુજરાત સરકાર ચોક્કસ કરશે, પરંતુ એસએસજી હોસ્પિટલમાં જરૂરી પૂરતી સૂચનાઓ દરેક પ્રકારના જે ડૉક્ટરની જરૂર પડે એને ત્યાં હાજર રાખી અને જરૂર પડે તો ખાનગીમાંથી પણ ડૉક્ટર બોલાવી અને આ દીકરીને ઝડપી સાજી કરી અને સાથે માનસિક પણ, જ્યારે નાની દીકરીઓ ઉપર આ પ્રકારનો બનાવ બનતો હોય એટલે માનસિક પણ એની પરિસ્થિતિને પણ માનસિક ડૉક્ટર દ્વારા પણ સારવાર આપી, એનું કાઉન્સિલિંગ કરી એની શારીરિક અને માનસિક બંને પરિસ્થિતિ માટે. અને આપ કહી રહ્યા છો એ પ્રમાણે જે મંત્રીમંડળ અને જે ટીમ આવી હતી એ પણ સંતોષ વ્યક્ત કરીને ગઈ છે. ડૉક્ટરો સાથે ચર્ચા થઈ છે, ત્યાં આગળ સુપ્રિન્ટેન્ડન્ટ દેવેશ્વરજી સાથે પણ ચર્ચા થઈ છે. આટલું બધું સારી રીતે કામગીરી કરવા પછી પણ કોઈને પોલિટિકલ મુદ્દો ઊભો કરવો હોય તો સ્વાભાવિક છે કોઈ પણ રંગ અત્યારે કોંગ્રેસ, કારણ કે ગુજરાતની અંદર કોંગ્રેસ માટે ક્યાંય જગ્યા નથી.
ભરૂચના ઝઘડિયામાં સગીરા સાથે દુષ્કર્મ કેસમાં પણ રાજકારણ થઈ રહ્યું છે. ઝારખંડ સરકારની ટીમ વડોદરા એસએસજી હોસ્પિટલ પહોંચી. ઝારખંડના મંત્રી દીપિકા પાંડેનું સગીરાને લઈ નિવેદન સામે આવ્યું. સગીરા સાથે દુષ્કર્મ એક ગંભીર બાબત. ગુજરાત સરકારે પરપ્રાંતિયોની સુરક્ષાનું ધ્યાન રાખવું જોઈએ. ઝારખંડ સરકારે પીડિતા માટે ચાર લાખનો ચેક સોંપ્યો. પચાસ હજાર તાત્કાલિક સારવાર માટે આપવામાં આવ્યા.
माननीय मुख्यमंत्री जी ने अपनी चिंता व्यक्त करते हुए यहाँ उस बच्ची के सहयोग के लिए, उसके बेहतर इलाज के लिए चार लाख का चेक और फिफ्टी थाउजेंड उसको इमीडिएट मेडिकल अटेंशन के लिए अगर कुछ चाहिए तो उसके लिए सर, झारखंड सरकार की तरफ से सहयोग हुआ है। और साथ ही साथ हम लोगों ने यहाँ के प्रशासनिक पदाधिकारियों को, हॉस्पिटल के मैनेजमेंट को यह भी बताया है कि अगर हायर सेंटर पे जाने की ज़रूरत है, अगर गुजरात से बाहर कहीं इन्हें और बेहतर ट्रीटमेंट से इनकी इनके हेल्थ के कंडीशन को इम्प्रूव किया जा सकता है तो एयरलिफ्ट करना पड़े, बेहतर सेंटर पे ले जाना पड़े, तो उसको भी झारखंड गुजरात गवर्नमेंट हम लोग से साझा करे, ये हम लोगों ने बात रखी है।
અત્યારે અમારા પીઆઈસીયુ વોર્ડમાં દાખલ છે અને એની જે પણ સારવાર કરવાની છે એ યોગ્ય ઢબે ચાલી જ રહી છે. અમારા નિષ્ણાત તબીબો એ એની પાછળ લાગેલા જ છે.
પરિસ્થિતિ કેટલી ગંભીર છે બાળક?
પરિસ્થિતિ હાલમાં થોડી સ્થિર છે બાળકીની. પછી
કોઈ સર્જરી માટેની તૈયારીઓ થઈ રહી છે? શું જરૂરિયાત લાગી રહી છે બાળકીને?
હા, એ એક્સપર્ટ ઓપિનિયન માટે એ સર્જરી ઓપરેશન થિયેટરમાં લઈ જાય છે. હવે ત્યાં આગળ એને એ કરી અને આગળની કાર્યવાહી શરૂ થશે.
અચ્છા.
तो उनको मम्मी पर खोजने लगे तो आ, कम से कम पौना आधा घंटा खोजना, उसके बाद नहीं मिला तो देख रहे अगल बगल में हमारे रूम के बगल में एक झाड़ी है, वहाँ झाड़ी के बगल में वो लड़की चिल्ला रहा है, वहाँ दुर्घटना हुआ है।
कैसी परिस्थिति है अभी आपकी बच्ची की?
अभी स्थिति कोई गंभीर, बहुत हालत गंभीर है, कोई अंदाजा नहीं है कि बचेगा कि नहीं बचेगा।
हमला उसको वार किया गया था, क्या वार किया गया था?
किनको?
उसको मारा गया था, आपकी बच्ची को मारा गया है?
हाँ, उनको मारा गया है। मुंह पहले मुंह पे पत्थर मारे, उसके बेहोश हो गया, उसके बाद और काम किया, उसके बाद गलत काम किया।
પીએમજે યોજનાના બનાવટી કાર્ડના કૌભાંડનો કેસ, તમામ છ આરોપીના શનિવાર સુધીના રિમાન્ડ મંજૂર થયા. શનિવાર બપોરે ત્રણ વાગ્યા સુધીના રિમાન્ડ મંજૂર કરાયા. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે દસ દિવસના રિમાન્ડ માંગ્યા હતા. તપાસ ચાલુ હોવાથી રિમાન્ડની જરૂર હોવાની પોલીસે રજૂઆત કરી. ખ્યાતિ હોસ્પિટલ કાંડ બાદ કૌભાંડનો પર્દાફાશ થયો હતો. નકલી કાર્ડ બનાવી તેઓ કૌભાંડ આચરતા હતા. પોલીસે આ સમગ્ર કેસમાં છ આરોપીની ધરપકડ કરી હતી.
આજે પીએમજેના કૌભાંડના જે છ આરોપીઓને આજે રજૂ કરવામાં આવ્યા હતા, એમાં આઈઓ દ્વારા ચૌદ દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવી હતી, પરંતુ નામદાર કોર્ટ દ્વારા એમાં એકવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીના પંદર જીરો જીરો સુધીના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. આઈઓના રિમાન્ડ આઈઓના રિમાન્ડ એટલા માટે હતા કે આમાં જે એન્સાર કંપની છે કે જે આયુષ્યમાન કાર્ડ બનાવવા માટે થઈને આપે છે, જે કોન્ટ્રાક્ટ આપેલો હતો અને જેને એમ કે ટેન્ડર પાસ કરેલું હતું, એવા આરોપીએ બીજા આરોપીને એમ કે એનું લોગિન અને આઈડી આપેલું હતું અને એના આધારે એમ કે એ લોકો ખોટા આયુષ્યમાન કાર્ડ બનાવતા હતા. આયુષ્યમાન કાર્ડ બનાવવા માટે એમ કે જે લીગાલિટી જોઈએ છે કે ભાઈ દરેક વ્યક્તિનું જેનું બી આયુષ્ય કાર્ડ આયુષ્ય કાર્ડ બનાવવાનું હોય એના રેશન કાર્ડ અને આધાર કાર્ડ એ મેચ થવા જોઈએ. જો એમાં કદાચ એંસી વીસનું વેરિએશન હોય તો એને એપ્રુવલ આપી શકાય, પણ ઘણા કિસ્સા એવા હતા કે જેમાં આધાર કાર્ડ અને રેશન કાર્ડ એમાં ક્યાં એમનું મેં એમ કે થોડું વેરિએશન એંસી વીસના બદલે વધારે હોય કે જેને એપ્રુવલ ના આપી શકાય, તેમ છતાં એવા આયુષ્યમાન કાર્ડને બી એપ્રુવલ આપીને ખોટા આયુષ્યમાન કાર્ડ બનાવવામાં આવેલા હતા.
વડોદરાના પાલિકાના શાસકો પ્રજાના પૈસાનો દુરુપયોગ કરે છે. રાતોરાત બ્રિજની કિંમત ચોપન કરોડથી વધારે એકસો વીસ કરોડ કરી નાખી. સમા એબેક્સ સર્કલનો બ્રિજની ચોપન કરોડમાં મંજૂર થયો હતો. રાતોરાત હોદ્દેદાર અને પાલિકાના શાસકોએ બ્રિજની કિંમત એકસો વીસ કરોડ કરી. ઉર્મી બ્રિજ સાથે સમા બ્રિજને જોડવાનું આ નવું ગતકડું લાવ્યા. અમુક બિલ્ડરો અને સ્કૂલ સંચાલકોને ફાયદો કરાવવા હવે કરોડો ઉડાવશે.
બ્રિજ ચોપન કરોડ રૂપિયાના ખર્ચે બનાવવાના હતા, પરંતુ રાતોરાત વડોદરા મહાનગરપાલિકાના જાંબાઝ સત્તાધીશો, અધિકારીઓ ભેગા મળીને આ બ્રિજને લાંબો બ્રિજ કરી દીધો અને ઉર્મી બ્રિજને જોઈન કરવાનો પ્રયાસ કર્યો અને એકસો ને વીસ કરોડ રૂપિયાનો આ બ્રિજ બનાવવાનો પ્રયાસ કર્યો છે. બીજી બાજુ જોવા જઈએ તો જે બ્રિજની જૂની ડિઝાઇન હતી એ યથાવત ડિઝાઇન પ્રમાણે બધાને અવર જવર કરવા માટે સહેલું હતું, પરંતુ અહીંયા કોઈકને ફાયદો, કોઈકને લાભ લાભ કરાવવા માટે આ સત્તાધીશો અને જે પણ કહેવાતા મોટા સત્તાધીશો, મોટા માથા, દસ માથાવાળા બધા જે હોય એમના દ્વારા આ બ્રિજને લાંબો કરીને એકસો વીસ કરોડ રૂપિયા ખર્ચવાનો પ્લાન કર્યો છે. આમાં સાઠ થી ચોસઠ કરોડ રૂપિયા વધારે જઈ રહ્યા છે.
અધિકારીઓને સાથે રાખી મારી સ્થાયીના બે સભ્ય હેમિશાબેન અને રાજેશભાઈ મારી સાથે છે. અધિકારીઓનું બહુ સ્પષ્ટ કહેવું છે કે આ બ્રિજ જે જૂની ડિઝાઇન પ્રમાણે કરવામાં આવે પણ તો પણ કોઈ પણ જાતનો અહીંયા ઇસ્યુ થઈ શકે એવો છે નહીં, કારણ કે છ મીટર જેટલો સર્વિસ રોડ પણ અહીંયા મળે છે જૂની ડિઝાઇન પ્રમાણે. નવી ડિઝાઇન પ્રમાણે કરશો તો પણ કોઈ ઇસ્યુ નથી, પણ ખાલી ને ખાલી વડોદરા મહાનગરપાલિકાના સિત્તેર કરોડ રૂપિયા એક્સ્ટ્રા જશે અને જે જૂનો બ્રિજ છે ઉર્મી બ્રિજ એ તમારો અડધેથી તોડશો એટલે એ બ્રિજ પણ નબળો પડશે. એટલે અમારું અત્યારે અને અહીંયા સ્થાનિક લોકોનું પણ એવું માગણી છે કે ભાઈ આ બ્રિજ જે છે એ જૂની ડિઝાઇન પ્રમાણે કરવો જોઈએ, કારણ કે જૂની ડિઝાઇન પ્રમાણે કરવાથી કોઈ જ જાતનું નુકસાન નથી. જ્યારે આ નવી ડિઝાઇન પ્રમાણે કમસે કમ એક બ્રિજની જે આયુષ્ય છે એ ઘટશે અને સાથે સાથે સિત્તેર કરોડ રૂપિયા જેટલું નુકસાન વડોદરા મહાનગરપાલિકાને ભોગવવાનું આવશે.
નવો બ્રિજ કેવી રીતે બનશે અને એમાંથી શું લોક લોકોને કેવી રીતે વધારે સહાયરૂપ બની શકાય એવો પ્રયત્ન કરવામાં આવશે. સ્ટેન્ડિંગના સભ્યો જે પણ નિર્ણય લેશે, હું તમને વિશ્વાસ અપાવું છું કે એક એક રૂપિયો પ્રજાનો વળતર અને પ્રજાની સુવિધા, પ્રજાની સુખાકારી, એના સિવાયનો કોઈ જાતનો નિર્ણય નહીં લેવાય એની હું મારા તરફથી ખાતરી આપું છું. સ્ટેન્ડિંગના સભ્યો હોય એવું જરૂરી નથી, પણ પ્રજામાંથી પણ જે જાણકાર હોય એ જાણકારના વિવિધ ઓપિનિયન લઈ લોકોના પૈસા કેમ કરીને બચે અને સુખાકારીમાં વધારો થાય એવો હંમેશા પ્રયત્ન સ્થાયી સમિતિનો વડોદરા શહેર માટે રહેવાનો છે.
વડોદરાના શાસકોને જાણે પ્રજાના પૈસાની કોઈ કદર ન હોય તેવા વહીવટો કરતા જોવા મળ્યા. જ્યાં પાણી જ નથી ભરાતું ત્યાં પાણી નિકાલની કામગીરી વડોદરા મહાનગરપાલિકાએ શરૂ કરી. પૂરમાં પણ પાણી નથી ભરાયું ત્યાં પાણીની પાઇપલાઇન નાખી. આટલું જ નહીં, રાતોરાત સમા આઈબેક્સ સર્કલનો બ્રિજ બનાવવાની કિંમત બે ગણી કરી દીધી. બ્રિજની કિંમત ચોપન કરોડથી વધારે એકસો વીસ કરોડ કરી નાખી છે. તો આજવા રોડ પર ગટરની ચેમ્બર બનાવવાનું ભૂલી ગયા શાસકો અને પ્રજાના પૈસાનો વ્યય કરતા પણ ચોક્કસપણે દેખાયા. વડોદરાના શાસકોના અડધડ વહીવટને લઈ વિપક્ષે પ્રહાર કર્યા. સમા આઈબેક્સ સર્કલનો બ્રિજને લઈ વિપક્ષે પ્રહાર કર્યા. નવી ડિઝાઇનથી પાર્ટી પ્લોટ અને સ્કૂલ સંચાલકોને ફાયદો થશે. અમુક લોકોની જીદના કારણે બ્રિજની ડિઝાઇન બદલી અને બ્રિજને લઈ નવેસરથી ટેન્ડર પ્રક્રિયા થવી જોઈએ. પ્રજાના પૈસે ભ્રષ્ટાચાર કરાવવાનું કામ શાસકોનું છે.
અને જો બે બ્રિજ જોડવાની જરૂર હોત તો એક્સપર્ટ્સે આ ઓપિનિયનમાં લખ્યું જ હોત, પણ સ્ટેન્ડિંગ કમિટીના જે પદ અધિકારીઓ છે, કોર્પોરેશનના જે પદ અધિકારીઓ છે, એ લોકોએ ડિઝાઇનરથી ઉપર જઈને પોતે ટેકનિકલ એક્સપર્ટ્સ હોય એ રીતના એમાં ક્લોઝ રાખ્યો કે બે બ્રિજ જોડવાની વાત છે. આ બે બ્રિજ જોડવાથી ફાયદો આજુબાજુના જે પાર્ટી પ્લોટ્સ છે ને સ્કૂલ્સ છે એને થવાનો છે કે નહીં કે નાગરિકોને? નાગરિકોમાં તો આજે સરકારે આ બ્રિજના ફોર્ટી સેવન કરોડની આસપાસ મંજૂર કર્યા છે અને એકસો વીસ કરોડનું કામ આપશે એટલે સિત્તેર કરોડ ટેક્સપેયર્સના ખિસ્સામાંથી જશે. હજી તો જૂના ગેંડા સર્કલ બ્રિજના દોઢસો કરોડ રૂપિયા આવ્યા નથી, એ લેવાના બાકી છે, ત્યારે બીજો સિત્તેર કરોડનો બ્રિજના નામે ખર્ચો નાગરિકોના માથે મઢવામાં આવે છે. ડિઝાઇન ઈપીસી જે બ્રિજનું કામ આપ્યું છે ઈપીસી બેઝ છે, એનો મતલબ કે ડિઝાઇન કરવાની છૂટ કોન્ટ્રાક્ટરની છે અને રિસ્પોન્સિબિલિટી એની છે. ત્યારે હવે જે નવું સ્ટેન્ડિંગ કમિટીમાં કામ આવ્યું છે એમાં ડિઝાઇનમાં બે પિયરની જગ્યાએ સિંગલ પિયર કરીને બચતની વાતો કરો છો, તો તમે બેઝિકલી જે ઈપીસી કામ છે તમારી ડિઝાઇનનું લાયબિલિટી જ નથી અને બે પિયર બી જે એ જ પૈસાથી કરવા રેડી હતા એમને એક પિયરની છૂટ આપવાની વાત કરો છો, એમાં બી ભ્રષ્ટાચાર દેખાય છે. અને કોઈ બી જગ્યાએ લીગલી એવું પ્રોવિઝન નથી કે તમે બેતાલીસ કરોડનું કામનું ટેન્ડર કરો ને એકસો વીસ કરોડનું કામ ઇજારદારને આપો.
તો હાલ બુલેટિનમાં બસ આટલું. વધુ સમાચારો માટે આપ જોતા રહો Gujarat first.